જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું. અવિભાજ્ય શ્રદ્ધા અને અધ્યાત્મની ભવ્ય અનુભૂતિ કરાવતી મોહિની એકાદશી હિન્દુ ધર્મના સર્વોત્તમ વ્રતોમાંની એક છે. આ એકાદશીનો મહિમા એટલો છે કે પાપી અને પતિત માણસ પણ જો નિષ્ઠાપૂર્વક આ વ્રત કરે તો તે પણ મોક્ષના પથ પર આગળ વધી શકે છે. હવે આગળ આપણે જાણીશું મોહિની એકાદશી વિશે સંપૂર્ણ કથા, તેના રહસ્યો, મહત્વ, મહિમા અને ક્યારથી તેનો ઉદ્ભવ થયો તે તમામ માહિતી વિશે જાણીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને તુરંત મળતી રહે. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે જયદેવ, કૃપા કરીને આપ મને વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મય કહો, જે સર્વ પાપોનો નાશ કરે છે. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશીનું નામ મોહિની છે. તે પાપોને વિનાશ કરતી અને મોક્ષની પદવી આપતી છે. આ વ્રતના ફળથી તપ, યજ્ઞ અને દાનથી પણ વધુ પુણ્ય મળે છે. પછી ભગવાન માર્કંડેય ઋષિના આગ્રહ પર કહેલી કથા જણાવે છે. એકવાર મત્સ્ય અવતાર રૂપે ભગવાન શ્રી હરિ આ પૃથ્વી પર દેખાયા અને કહ્યું કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે દેવી દેવતાઓ વચ્ચે અમૃત માટે ભયંકર સંઘર્ષ થયો. ત્યારે ભગવાન વિષ્ણુએ એક અદ્ભુત સ્વર સ્ત્રી રૂપ ધારણ કર્યું, જે અત્યંત સુંદર, મોહક અને દેવી તેજથી ચમકતું હતું. આ રૂપમાં તેઓ મોહિની કહેવાયા. મોહિની રૂપે વિષ્ણુએ દેવતાઓને મોહિત કરી અમૃત દેય ન હતું તે દેવતાઓને આપી દીધું. દેવતાઓ અમૃતને પાવી અમરતાને પ્રાપ્ત થયા, જ્યારે દૈત્યો ભટકતા રહ્યા. આ રીતે ભગવાને મોહિની રૂપ ધારણ કરીને દુષ્ટતાનું દમન કર્યું. આ દિવ્ય ઘટનાથી પ્રેરાઈને વૈશાખ શુક્લ એકાદશીને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવી. મોહિનીનો અર્થ છે જે મુહૂર્ત બનાવે, માયાનું નિર્વાણ કરાવે અને ભવસાગરથી છોડાવે. મોહિની એકાદશી માત્ર કેલેન્ડરનો એક દિવસ નથી, પરંતુ આત્માની ચેતનાને જગાવતો અવસર છે. જે આ વ્રત રાખે છે તે શ્રીહરિના આશીર્વાદથી મોહ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહિત વૃત્તિઓમાંથી મુક્તિ પામે છે. એ દિવસ મન, વાણી અને કર્મથી શુદ્ધ રહેવાનો છે. શાસ્ત્રોમાં વર્ણવાયું છે કે વૈશાખ મહિનાની શુક્લ એકાદશી ભગવાન હરિનું પ્રિય તિથિ છે અને તેઓ આ દિવસે ભક્તો પર અતિ વિશેષ કૃપા કરતા હોય છે. આ વ્રત રાખનારને ભૂતકાળના કરેલા ગંભાવના પાપોનો નાશ પણ થાય છે અને ભવિષ્યનું ભલું નિર્ધારિત થાય છે. મોહિની એકાદશીનું વ્રત રાખનાર વ્યક્તિ અસંખ્ય જન્મોના પાપોનો નાશ કરે છે. આ દિવસે ઉપવાસ કરવાથી યજ્ઞ, દાન, તપ, તીર્થ અને વેદાન્ય જેટલું ફળ મળે છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે જે કોઈ આ વ્રત કરે છે અને રાત્રિભર જાગરણ કરે છે તેને અક્ષય પુણ્ય મળવાનું નિશ્ચિત છે. શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા ભક્તો પિતૃદોષ, શાપદોષ, ગુરુદોષ જેવી ભયંકર બાબતોમાંથી મુક્ત થાય છે. પરલોકમાં વિષ્ણુલોક મળે છે અને આ લોકમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ઉત્તમ સંતાન સુખ પ્રાપ્ત થાય છે. હવે આગળ આપણે જાણીશું મોહિની એકાદશીના વ્રતના નિયમો વિશે કે આ વ્રત દરમિયાન શું કરવું અને શું ટાળવું જોઈએ. તો આ દિવસે બ્રહ્મ મુહૂર્તે ઉઠીને સોન શૌચ સ્નાન કરવું, ભગવાન વિષ્ણુને તુલસીદળ, ચંદન, ફૂલો અને પાંખીડા અર્પણ કરી પૂજન કરવું. દિવસે એકાદશી વ્રત માટે નિમિત્તે સંપૂર્ણ ઉપવાસ અથવા ફળાહાર કરવો. ભગવાનના દસ અવતારોનું સ્મરણ, વિષ્ણુ સહસ્ત્રનામ, ભગવદ્ ગીતા પાઠ કરવો શ્રેષ્ઠ ગણાય છે. રાત્રે જાગરણ કરવું અને નારાયણનું નામ સ્મરણ કરવું. એકાદશીના દિવસે કઠોર ક્રોધ, રાગ, નિંદા, મિથ્યા ભાષણ, વિવાદ, આલસ્ય વગેરેમાંથી દૂર રહેવું જોઈએ. લસણ, પ્યાજ, મસૂર, ચોખા, તલ વગેરે વિષમ અન્નનો પરેજ કરવો. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને દાન કરવું, તુલસી સાથે વિષ્ણુને વિદાય આપવી અને પછી જ પોતે અન્નપાન કરવું. મોહિની એકાદશી કોઈ સામાન્ય વ્રત નથી. તે જીવનમાં એક વખત પણ શ્રદ્ધાપૂર્વક રાખી લેવાય તો જીવના અંધકારમાં પ્રકાશ ભરી શકે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ધન્ય છે તે લોકો જેમણે આ વ્રત રાખ્યું અને ધન્ય છે તે ઇન્દ્રિયો જેમણે શ્રી હરિનું સ્મરણ કરીને એકાદશી ઉજવી. આ દિવસ મનની શાંતિ, સંબંધોની સુધારણા અને આધ્યાત્મિક ઊંચાઈઓ માટે એક દીવો છે જે ભક્તિના ઓરેથી પ્રકાશિત થાય છે. મોહિની એકાદશી વિશે શાસ્ત્રોમાં જેટલી વિશદ માહિતી છે તેનું સ્ત્રોત માત્ર એક કથા પૂરતું નથી. અનેક પુરાણો, ઉપનિષદો અને શાસ્ત્રો ગ્રંથોમાં મોહિની એકાદશી વિશે વિશિષ્ટ અને ઊંડું અધ્યાત્મ છે. હવે હું આગળ તમને મોહિની એકાદશી વિશે એવી વિશિષ્ટ માહિતી જણાવવા જઈ રહી છું જે આપણે સામાન્ય રીતે નથી સાંભળતા, પણ જેનો આધ્યાત્મિક વિકાસ માટે ગહન અર્થ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સાથે જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે તમે અમારો વિડીયો સંપૂર્ણ સાંભળ્યો છે કે નથી સાંભળ્યું. સાથે એ બહાને તમને પણ ભગવાનનું નામ લઈ શકશો. મોહિની એકાદશી માત્ર ભગવાન વિષ્ણુના રૂપોની કથા નથી, પરંતુ દરેક જીવાત્માના અંદરના મોહને સમાપ્ત કરવાની છે. મોહ એ ઇન્દ્રિય સુખની આસક્તિ છે જે વસ્ત્ર, ઘર, સંબંધ, ઈચ્છાઓ, હેતુઓ બધામાં બંધાયેલું છે. એ જ મોહ છે જે જીવને અંતરાત્માથી વિમુખ બનાવે છે.
મોહિની એકાદશીનું તાત્પર્ય એ છે કે ભગવાને સ્ત્રીરૂપ ધારણ કરીને દૈત્યોને મોહિત કર્યા, પણ ભક્તો માટે એ મોહનો ત્યાગ કરવાનો સંકેત છે. આ તિથિ આપણા માટે જ્ઞાન દ્રષ્ટિ આપતી છે કે સંસારના રંગમંચ પર ભગવાને ખેલી લીલા પણ એક આધ્યાત્મિક સંદેશ લઈને આવે છે. આત્માનું ઉદ્ધાર માત્ર વ્યસનોના ત્યાગથી જ શક્ય છે. આ દિવસ આત્મવિચારનો અવસર છે. મનની ચંચળતા, આસક્તિઓ અને વિકારોથી દૂર રહીને ભગવાનના નામ સંકીર્તનથી મનને એકાગ્ર બનાવવું શ્રેષ્ઠ સમય છે. દેવતાઓ જેમ ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ રાખીને અમૃતને પ્રાપ્ત થયા હતા, તેમ ભક્તો પણ ભગવાનમાં એકાગ્રતા રાખીને આધ્યાત્મિક અમૃત પામે છે. મહાભારતમાં યોગેશ્વર શ્રી કૃષ્ણ કહે છે, મન એ મારો સારો ભક્ત છે, જો તે વિકારોથી વિમુક્ત બને. મોહિની એકાદશી એ મન માટે એક નિયમન છે, જ્યાં જીભ, આંખ, વાણી અને વિચારોને શાંત બનાવીને આપણું આંતરિક જીવન ઉજળું કરી શકાય છે. ભગવાન વિષ્ણુએ જે મોહિની રૂપ ધારણ કર્યું તે હિન્દુ ધર્મની સ્ત્રી શક્તિની ઊંચી પ્રતિમા છે. મોહિની કોઈ ઈચ્છા સાથે મોહૃત કરતી ન હતી, પણ તે લીલા, આપઘાતી, ઈગો અને અસત્યના નાશ માટે હતી. આજનું આધુનિક યોગ શાસ્ત્ર પણ મોહિનીનો અર્થ કરે છે આધ્યાત્મિક લાલચને ત્યજીને જ્ઞાનના અમૃતને ગ્રહણ કરવો. આ એકાદશીએ દિવસ ભક્ત એ પ્રશ્ન કરે છે, શું હું પણ મારી અંદરના દૈત્યોને હરાવી શકું? મોહિની ભગવાનના સ્ત્રીરૂપનું પાવન દર્શન છે, જેનું રૂપ સૌંદર્ય નથી, તેનું આંતરિક ગૌરવ છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મોહિની એકાદશીનું વ્રત પિતૃદોષના નાશ માટે શ્રેષ્ઠ છે. જે પિતૃઓ પિતૃલોકમાં અધૂરા સંસ્કારોના કારણે અટકેલા હોય તેઓ માટે પણ ભક્ત જ્યારે આ દિવસે વ્રત કરે છે અને પિતૃ માટે પિતૃતર્પણ, ધૂપ, દીપ, તુલસી વિષ્ણુને અર્પણ કરે છે, ત્યારે તેમના આત્માને શાંતિ મળે છે. વ્રત કરનાર વ્યક્તિ પોતાનું કર્મદોષ પણ હળવું કરી શકે છે. ખાસ કરીને અવિવેકી પાપો જે ભૂલથી થયા હોય. આ એકાદશી ભગવાનને અર્પિત થવાથી તિથિ છે, જ્યાં માત્ર ભોજન નહીં પણ તમારા અહંકારનો પણ ઉપવાસ કરવો પડે છે. વેદોમાં કહેવામાં આવે છે કે જ્ઞાન યજ્ઞોમાં શ્રેષ્ઠ યજ્ઞ છે અને મોહિની એકાદશી એ જ્ઞાન યજ્ઞનો દિવસ છે. આ દિવસે ભક્ત જે કરે છે તે તાપ નથી, તે આત્માનું ઉજાસ છે. ભગવાન મોહિની સ્વરૂપે ભક્તના વિકારોને દૂર કરે છે અને અંતઃકરણમાં સિદ્ધિ આપે છે. ઉપનિષદ કહે છે કે સત્યને પામવા માટે અશુદ્ધિનો નાશ કરો. મોહિની એકાદશી એ જ સાધન છે. આ એકાદશીનું વ્રત એવું છે કે એકાદશીનું વ્રત કોઈ પણ આયુષ્યના વ્યક્તિ કરી શકે છે. આ એકાદશીનું વ્રત ભગવાન નારાયણનું વ્રત છે, માટે આ ધરતી લોકના સ્વામી પ્રભુજીની પૂજા ઉપાસના કરીને પ્રભુને ગમતા કર્મો કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે.
આમ આ એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. તો મિત્રો, આશા છે કે તમને અમારો આજનો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સાથે આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને તુરંત મળતી રહે. તો બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ.